નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાટણના રાધનપુર ખરીદ વેચાણ સંઘની અંદર ફરી ત્રીજી વખત ચેરમેન બનતા બિનહરીફ ભોજાભાઈ જહાભાઈ આહિર છાણિયાથરવાળા ખરીદ વેચાણ સંઘ ઉપર ભગવો લહેરાયો છે. પાટણ જિલ્લા રાધનપુર ખાતે આવેલ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો બિનહરીફ વિજય ચેરમેન તરીકે ભોજાભાઈ જહાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે જેરામભાઈ મહાદેવભાઈ ચૌધરીની બિનહરીફ વરણી કરવામાં આવી છે.
આજ રોજ તાલુકા ખરીદ સંઘના ચેરમેનની ચૂંટણી યોજાઈ, જેમાં ચેરમેન તરીકે મારી ભોજાભાઈ જહાભાઈ આહિર અને વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ મહાદેવભાઈની નિયુક્તિ કરવામાં આવી, જેમાં પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ, માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી દશરથજી અને જિલ્લાનું આખું સંગઠન અને તાલુકાનું આખું સંગઠન અને તમામ ડિરેક્ટરોએ જે અમને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ બદલ બધાનો વિશ્વાસ અમે સાર્થક કરશું.
આજરોજ રાધનપુર તાલુકા ખરીદ વેચાણ સંઘની ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણી હોય, અમારા સૌના આદર્શ પેજ સમિતિના પ્રણેતા આદરણીય શ્રી પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ દ્વારા અને સંગઠન મંત્રી અમારા શ્રી રત્નાકરજી અને ઝોન મહામંત્રી આદરણીય શ્રી રજનીભાઈ પટેલ સાથે પરામર્શ કરી અમારા જિલ્લાના અધ્યક્ષ આદરણીય શ્રી ડૉક્ટર દશરથજી ઠાકોર દ્વારા આ તાલુકા સંઘના ચેરમેન તરીકે ભોજાભાઈ અને વાઇસ ચેરમેન તરીકે દેવરામભાઈ ચૌધરીની નિમણૂક કરેલી છે. સર્વે સભ્યોએ સર્વાનુમતે ટેકો આપી અને સૌનો સહકાર આપ્યો છે. આ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે સૌએ સાથ આપ્યો એ બદલ હું સૌનો આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આપનું નામ સર?
નિલેશ રાજગોર, ભારતીય જનતા પાર્ટી, જિલ્લા ભાજપ મંત્રી.
દેવરામભાઈ મહાદેવભાઈ, મને તાલુકા ખરીદ વેચાણ સંઘની વાઇસ ચેરમેન તરીકેની જે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી સોંપી છે, માન્ય શંકરભાઈ સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી લલિતભાઈ સાહેબ અને પાર્ટીના આદેશ પ્રમાણે જિલ્લા તાલુકાના પ્રમુખ શ્રી લખધીરભાઈ, મંત્રી શ્રી ભાવાજી અને અજીતસિંહ બાપુ અને બધાએ અમારા કારોબારી સભ્યોએ સર્વાનુમતે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે ટકાઈ રાખશું અને ખેડૂતોનો જે આ તાલુકા ખરીદ વેચાણ સંઘની બિયારણ, ખાતર જે પણ કાંઈ વ્યવસ્થા છે એને અમે ખેડૂતને પૂરેપૂરી સહયોગ થશું. ખેડૂતને કંઈ અગવડતા નહીં પડવા દઈએ એવી પાર્ટીએ અમને જવાબદારી સોંપી છે. અમે જવાબદારી અમારી નિષ્ઠાથી નિભાવશું. ભારત માતા કી.